સુરતના ઉધના વિસ્તારમાં તારીખ 29/10/2025ના રોજ બપોરના આશરે 4 વાગ્યાના સુમારે 3 વર્ષીય બાળક સોસાયટીમાં રમી રહ્યો હતો. તે સમયે કોઈ અજાણ્યા ઈસમ બાળકને ઉચકીને લઈ ગયો હતો. બાળકના વાળ લાંબા હોવાથી તેને દેખાવમાં બાળકી જેવો લાગતો હોવાથી આરોપીઓએ તેને સરળતાથી શિકાર બનાવ્યો હોવાની પોલીસને શંકા છે. બાળકની માતાએ ફોન કરીને તેના પિતાને જાણ કરી કે કોઈ વ્યક્તિ બાળકને લઈને જતું રહ્યું છે. તાત્કાલિક સોસાયટીમાં લાગેલા સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવ્યા હતા, જેમાં સ્પષ્ટપણે દેખાયું કે અજાણ્યો માણસ માસૂમ અનિકેતને ઉચકીને લઈ જઈ રહ્યો છે. આ દ્રશ્યો જોતા જ પરિવાર પર આભ તૂટી પડ્યું હતું અને તાત્કાલિક ઉધના પોલીસ સ્ટેશનમાં અપહરણની ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ફરિયાદ મળતા જ ઉધના પોલીસની સર્વેલન્સ ટીમ તુરંત હરકતમાં આવી હતી. કેસની ગંભીરતા જોતા પોલીસે બનાવની જગ્યાની આસપાસના વિસ્તારના 200થી પણ વધુ સીસીટીવી ફૂટેજની ચકાસણી શરૂ કરી હતી. પોલીસની સઘન અને ઝડપી તપાસના આધારે અપહરણ કરનાર આરોપીની ઓળખ થઈ હતી. આરોપીનું નામ દાનિશ ઉર્ફે પપ્પુ નબ્બન શેખ છે. પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપી દાનિશ ઉર્ફે પપ્પુને તેના ઘરેથી ઝડપી પાડ્યો હતો. પોલીસે બાળકના અપહરણ પાછળ બદ ઇરાદાની આશંકા વ્યક્ત કરી છે અને બાળકને હેમખેમ તેને માતા અને પિતાને સોંપવામાં આવ્યો હતો.
એ બનાવ બનતા જ ઉધનાના પીઆઈ દેસાઈ સરે ગંભીરતા એની દાખવીને સર્વેલન્સ સ્ક્વોડના પીએસઆઈ એમ કે અસરાની તેમજ તેના દ્વારા સુપરવાઇઝ થયેલા ચાર હેડ કોન્સ્ટેબલોને એક અલગ અલગ ટીમ બનાવવામાં આવી ને એ ટીમે આશરે એ વિસ્તાર જે બનાવ બન્યો હતો એ વિસ્તારની આસપાસના 200 જેટલા સીસીટીવી ચેક કરતા એને આરોપી જે બાળક લઈને જતો હતો એને પકડી પાડવામાં આવેલ છે.
આરોપી શું કરે છે અને શા માટે અપહરણ કર્યું હતું બાળકનું?
આરોપી સંચા મશીનમાં કામ કરે છે, જે મૂળ યુપીનો છે, ઉત્તર પ્રદેશનો છે ને એનું નામ છે દાનિશ ઉર્ફે પપ્પુ નબ્બન છે. તેની ઉંમર 27 વર્ષની છે અને પોતે સંચા મશીનમાં કામ કરે છે. એનો ઈરાદો હજી સુધી સ્પષ્ટ એને પોતે કહ્યું નથી, પરંતુ બાળકનો વાળ લાંબા હોય, દીકરી એને સમજતો હોય ને એ રીતની બદ ઈરાદાથી જ એને ઉપાડી ગયો છે, જ્યારે એને કોઈક એના સાથે કોઈ રિલેશન નથી બાળકનું.